નમસ્કાર મિત્રો, હું છું દિલુ ઠક્કર, છોટાઉદેપુર જિલ્લા આમ આદમી પાર્ટી ઉપપ્રમુખ. આ દીપાવલીના શુભ પર્વ નિમિત્તે છોટાઉદેપુર જિલ્લાની જનતાને અને બોડેલીની પ્રજાને નૂતન વર્ષાભિનંદન. સાથે સાથે નવા વર્ષે નવા સંકલ્પો, નવી ચેતના અને જાગૃતિ સાથે આપણે સૌ પ્રગતિના પથ પર આગળ વધીએ. સાથે સાથે આપને અને આપના પરિવારને ભોલેનાથ અને દ્વારકાધીશ રિદ્ધિ, સિદ્ધિ, સમૃદ્ધિ અને તંદુરસ્તી પ્રદાન કરે એવી હાર્દિક શુભેચ્છા. જય જય ગરવી ગુજરાત.